રાધનપુર વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીનો પચીસ વર્ષ પહેલાનો પત્ર વાયરલ. રાધનપુરને જિલ્લો બનાવવાની માંગ ઉઠી છે ત્યારે ગુજરાત વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી દ્વારા પચીસ વર્ષ પહેલા રાધનપુરને જિલ્લો બનાવવાની માંગનો પત્ર વાયરલ થઈ રહ્યો છે. પાટણ જિલ્લાના રાધનપુરને નવીન જિલ્લો બનાવવા હાલ શહેરીજનો તથા રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર, પૂર્વ ધારાસભ્ય સહિત કોંગ્રેસ સમિતિ પણ મેદાનમાં આવ્યા છે. ત્યારે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ અને રાધનપુર વિધાનસભા પૂર્વ દિગ્ગજ ધારાસભ્ય શંકર ચૌધરીનો પચીસ વર્ષ પહેલાનો સને બે હજાર એકમાં તેઓએ રાધનપુરને જિલ્લો બનાવવા સરકાર જોડે માંગ કરી હતી. તેવો પત્ર હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. શંકર ચૌધરીના વાયરલ પત્રને લઈને રાધનપુરના લોકોમાં ભારે જોશ જોવા મળી રહ્યો છે. લોકો એવું માની રહ્યા છે કે રાધનપુર સો ટકા જિલ્લો બનશે. ત્યારે હવે જોવાનું રહ્યું કે ગુજરાત સરકાર અંગે કેવો નિર્ણય લેશે તેના પર સૌ લોકોની નજર મંડરાઈ રહી છે.
કે બનાસકાંઠા જિલ્લાની અંદર આજે દૂધની ગંગા વહે છે, પરંતુ પાણીના તળ નીચે જતા રહ્યા છે અને કેટલાય તાલુકાની અંદર હજાર હજાર ફૂટ નીચે પણ પાણી નથી. અને જો પાણી ન હોય તો વ્યવસાયને નુકસાન થાય, પાણી ના હોય તો ઘાસચારાની તકલીફ ઊભી થાય, પાણી ના હોય તો એને પીવા માટેની તકલીફ થાય. સરકાર તો એની રીતે વ્યવસ્થા જેટલી થાય એટલી કરી છે ને કરશે, પરંતુ એક નાગરિક તરીકે, આપણે મોટા સંગઠન તરીકે માઇક્રો ઇરિગેશન કરવાના કામમાં આપણે બધાએ લાગવું પડશે. સરકારને પણ આપણે વિનંતી કરશું કે જ્યાંથી વધારે પાણી આવે, એ નર્મદાનું હોય, બીજું હોય, તો તલાવ ભરવાનું અને બાકી કોઈ જગ્યાએ ડેમની અંદર મુકાય તો ત્યાં મૂકવાનું. આ બધી રજૂઆતો જેટલી સરકાર લેવલે થાય એ તો આપણે કરશું જ, પરંતુ એના વગર બે કામ, એક પાણીનું બચત ખૂબ પ્રમાણમાં કરવી પડશે. આમ કરીને છાલક મારીને ઉનાળો આવે ને ભેહું પર આમ નાખી દે ને આખું, આમ કે દોડિયું ભરીને ડોલ ભરીને નહીં, ટાઢું થોડુંક રહે એટલા માટે નહીં, માથે નાખો છો ને એમાં થોડી કરકસર કરવી પડશે. એક ડોલ પાણી એ જીવન માટે ખૂબ અગત્યનું છે.
અહેવાલ અનિલ રામાનુજ, lokarpan.